શું હતું હળદરમાં કાલે?
હળદરમાં કાલે મીટિંગ હતી, પણ મીટિંગમાં જોવા મળ્યું તો આ મીટિંગ આમ ખેડૂતની હતી, ખેડૂત મીટિંગ હતી, પણ જોવામાં તો એવું લાગ્યું કે ખેડૂતની મીટિંગની જગ્યાએ આપની મીટિંગ થઈ ગઈ હોય એવું લાગ્યું મને.
શેની મીટિંગ હતી? હમ. શું બન્યું હતું મીટિંગમાં?
મીટિંગમાં તો ત્યાં અઢળક તાત્કાલિક અઢળક પબ્લિક ભેગું થઈ ગયું. પબ્લિક ભેગું થઈ ગયું એટલે એના પોલીસ બંદોબસ્ત આવ્યો. પોલીસ બંદોબસ્ત આવ્યો એટલે અમુક સામાજિક
ગામના માણસો હતા કે બહારના હતા?
બધા બહારના માણસો હતા, ગામના તો બધા નિર્દોષ હતા. બહારની પબ્લિક અમુક સામાજિક તત્વોએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો અને સાહેબની ગાડી ઊંધી નાખી અને તોફાન કરવાનું ચાલુ કર્યું. પછી પોલીસ બંદોબસ્ત વધારે આવી ગયો અને અમે વધારે પડતા નુકસાનથી બચી ગયા.
એટલે તમ- તમને તમને પકડવામાં આવ્યા હતા, ક્યારે પકડ્યા હતા?
અને અમને તો પછી પછી પકડવામાં આવ્યા. એનું કારણ છે કે સાહેબને ખ્યાલ નતો કે આ નિર્દોષ છે, કારણ કે એમને એવું હોય કે બહારની પબ્લિક છે એમ સમજીને અમને પકડીને અહીંયા લાવ્યા હતા. પછી અહીંયા સાંજના લાવ્યા હતા.
ક્યારના લાવેલા? એટલે ગઈકાલના?
હા, ગઈકાલે સાંજે આઠક વાગે અમને અહીંયા લાવ્યા હતા. પછી એમ
અહીંયા લાવ્યા પછી પોલીસનું વર્તન તમારી સાથે કેવું રહ્યું?
અમારી સાથે સરસ મજાનું વર્તન કર્યું છે. અમને કોઈ જાતની અગવડતા કરવામાં આવી નથી કે કોઈ જાતની અમારી સાથે મારપીટ કરવામાં આવી નથી.